નકલી જન્મ દાખલાના કૌભાંડને લઈને પોલીસે ત્વરિત કામગીરી કરી ચાર વ્યક્તિઓની ધરપકડ કરી હતી. વડોદરામાં નકલી જન્મ દાખલાના કૌભાંડને લઈને પોલીસે ત્વરિત કામગીરી કરી હતી. બોગસ જન્મ દાખલાના મામલે એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે સમગ્ર મામલે પોલીસે કુલ ચાર લોકોની ધરપકડ કરી છે. પાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શમીક જોશીએ ફરિયાદ નોંધાવી હતી. આરોપી કાશિદ સિદ્દીકી આધાર કાર્ડ કઢાવવા આવ્યો હતો. આધાર કાર્ડ કઢાવવા માટે પુરાવા રૂપે જન્મ દાખલો રજૂ કર્યો હતો. અધિકારી શમીક જોશીએ આ જન્મ દાખલો બોગસ હોવાની ઓળખ કરી હતી. સો નંબર પર ફોન કરી પોલીસ બોલાવી હતી. દરમિયાન રાવપુરા પોલીસે કાશિદની ધરપકડ કરી પૂછતાછ કરી હતી. કાશિદના પિતા રશીદ સિદ્દીકીએ એજન્ટ ફિરોજ પઠાણને કહ્યું હતું. ફિરોજ પઠાણે ઝેરોક્ષની દુકાન ચલાવતા અજય મકવાણાને નકલી જન્મ દાખલો બનાવવા કહ્યું હતું. કાશિદના પિતાને ખબર હતી કે અજય મકવાણા નકલી સર્ટિફિકેટ બનાવે છે. માત્ર છસો રૂપિયામાં નકલી જન્મ દાખલાનું પ્રમાણપત્ર બનાવી આપ્યું હતું. આ લોકોએ કેટલા નકલી સર્ટિફિકેટ બનાવ્યા તેની તપાસ હાથ ધરાઈ છે.
અ, આ કામના જે ફરિયાદી છે અ, શમીક શાંતિલાલ જોશી, કે જેઓ અ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તરીકે સાઉથ ઝોનમાં નોકરી કરે છે અને એમનું સુપરવિઝન છે તે વસ્તી ગણતરી તેમજ જે નવીન આધાર કાર્ડ બનાવવામાં આવે છે તેનું સુપરવિઝન રહે છે. આ નવીન આધાર કાર્ડ બનાવવાની કચેરી નવરંગ કોમ્પ્લેક્સની બાજુમાં આવેલી છે કચેરી, ત્યાં નવા આધાર કાર્ડ બનાવવા માટેની કચેરી છે. આ કામના જે આરોપી છે કાશી રશીદ સિદ્દીકી, કે જેને આધાર કાર્ડ બનાવવાનું હોય, એ પોતાના ડોક્યુમેન્ટ સાથે આજે લગભગ સવા અગિયાર કે સવા અગિયારની આજુબાજુ આ કચેરીમાં ગયો હતો અને તપાસ કરતા જે જન્મનું પ્રમાણપત્ર છે એ લોગો છે જમનાબાઈ હોસ્પિટલનો હોય. જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે એ ત્યાં વર્ષોથી ફરજ બજાવે છે, એટલે એમને ખબર છે કે કઈ રીતે આ જન્મનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. મોટે ભાગે જન્મનું પ્રમાણપત્ર છે તે કોર્પોરેશનની ઓફિસ દ્વારા અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા બનાવવામાં આવતું હોય છે. કોઈ પણ જે હોસ્પિટલ છે એ જન્મનું પ્રમાણપત્ર બનાવતી નથી, એમને ખ્યાલ હતો, જેથી કરીને એમણે એની વધારે તપાસ કરાવી ત્યારે ખબર પડી કે ભાઈ આ રીતે અમે કોઈ પણ જન્મનું પ્રમાણપત્ર બનાવતા નથી. એને આધારે તેમણે પોલીસના સો નંબરમાં ડાયલ કર્યો હતો અને એ આ ફરિયાદ માટે છે તે રાવપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ. રાવપુરા પોલીસ સ્ટેશનના જે સ્ટાફ છે, પીઆઈ છે, અને એમનો સ્ટાફ તરત જ હરકતમાં આવેલ હતો અને જે ફરિયાદી છે એમની ફરિયાદ તરત ડ્રાફ્ટ કરીને તરત જ આ જેમણે રજૂ કર્યું હતું કાશી રશીદ સિદ્દીકી, કે જેઓ અત્યારે વડસર જીઆઈડીસી બેંક ઓફ બરોડા માંજલપુરના રહેવાસી છે. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ જે પ્રમાણપત્ર છે તેમણે એમના પિતાજીએ કોઈની પાસે બનાવડાવ્યું હતું. કાશી રશીદ સિદ્દીકી એમના રશીદ સુબેદાર સિદ્દીકી છે એમના પિતાજી, એમને લાવ પોલીસ સ્ટેશને લાવીને આગળ પૂછપરછ કરતા જાણવા મળેલ કે તેમણે કોઈક એજન્ટ મારફત, કે ફિરોજ નસીર પઠાણ જે એજન્ટ છે એના મારફત કોઈક બીજા વ્યક્તિ પાસેથી આ જે નકલું જન્મનું પ્રમાણપત્ર છે તે બનાવેલ છે. અને એને લાવીને પૂછાતા જાણવા મળ્યું કે અજયકુમાર રણછોડભાઈ મકવાણા, કે જેની એક ઝેરોક્સની દુકાન છે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલી છે, અને તેણે આ ભાઈ પાસે આ જે નકલી જન્મનું પ્રમાણપત્ર છે એ બનાવેલ છે. આ ચારે ચાર માણસો છે એને અમે પૂછપરછ માટે લાવેલા હતા અને આગળની કાર્યવાહી છે એ ચાલુ છે.
શું નામ છે? ઝેરોક્ષની દુકાન વાળા?
જ્યારે અજયકુમાર રણછોડભાઈ મકવાણા.